बस मुझे यही रहना है, india ही रहना है मुझे। मुझे कहीं नहीं जाना है, मुझे india में ही रहना है। मुझे कहीं नहीं जाना है, मुझे india में ही रहना है।
સરકારથી એ જ વિનંતી છે કે મને મારી વાઈફને અહીંયા જ રહેવું છે, ત્યાં જવું નથી, એટલે એમને એની સિટીઝનશીપ આપી દે, ઇન્ડિયન સિટીઝનશીપ આપી દે એવી એ છે મારે. અહીંથી મતલબ મારા બચ્ચા છે અહીં, અગર પાકિસ્તાનની નેશનાલિટીવાળાને ત્યાં પાછા મોકલી દે તો મારા બચ્ચાઓનું શું, મારું શું?
પાકિસ્તાનની કંગાળ સ્થિતિ અંગે ઘણી વાતો તમે સાંભળી હશે, પરંતુ આજે આ વાત સાંભળીને તમને નવાઈ લાગશે. પાકિસ્તાનથી આવેલી મહિલાને હવે પોતાના દેશ pakistan જ જવું નથી. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીના યુવક સાથે પાકિસ્તાનની એક યુવતીએ લગ્ન કર્યા હતા. તેના ત્રણ સંતાનો છે. લગ્નના વીસ વર્ષ થયા બાદ પણ તેની પાસે ભારતનું નાગરિકત્વ નથી. દર બે વર્ષે વિઝા આપવામાં આવે છે. હાલ પાકિસ્તાની નાગરિકોને દેશ છોડવા માટે સરકારે આદેશ આપતા પોલીસે આ પરિવારની તમામ વિગતો મેળવી રહી છે.
જમ્મુ કાશ્મીરમાં બનેલી ઘટના બાદ હાલમાં ભારત અને pakistan વચ્ચે સંબંધો વણસેલા છે. ત્યારે આતંકવાદી જે કૃત્ય pakistan પ્રેરિત થયું હતું, જેમાં સત્તાવીસ જેટલા નિર્દોષ પ્રવાસીઓના મોત થયા છે, ત્યારે આ ઘટનાના પગલે ભારત એકદમ કડક પગલાં pakistan સામે લઈ રહ્યું છે. ત્યારે આપણે આજે ખાસ એવી વાત કરીશું કે આ જે છોટાઉદેપુર જિલ્લાનું જે નસવાડી છે, નસવાડીની અંદર છે અને નસવાડીની અંદર એક એવા પતિ પત્નીને આપણે મળીશું કે જે પતિ જે છે, એટલે કે યુવક જે છે, એ યુવક જે છે એ ભારતીય છે અને એમના પત્ની છે એ પાકિસ્તાનના છે. ત્યારે તેમની લગ્નની કહાની શું છે એ જાણવા માટે આપણે અહીંયા આવ્યા છે. આપનું નામ શું છે?
મારું નામ મોહમ્મદ નગમાન છે.
લજમનભાઈ, જે તમે જે લગ્ન કર્યા છે તો તમારા વાઈફ ક્યાંના છે અને કેવી રીતે લગ્ન તે વખતે થયા હતા?
મારી વાઈફ પાકિસ્તાનના છે, કરાચીના, અને બે હજાર પાંચમાં મેં ત્યાં ગયો હતો અને ત્યાં લગ્ન કરીને આવ્યો હતો, નિકાહ કરીને આવ્યો હતો.
લગ્ન કરીને આવ્યા તો ખાસ અત્યારે કેવી સ્થિતિ છે, તમારા કેટલા બાળકો છે, કઈ રીતે તમે જીવન જીવો છો?
મારા ત્રણ બાળક છે, એક મોટી છોકરી છે, બે છોકરીઓ છે અને એક છોકરો છે. મેં અહીં ગાડી ચલાવું છું.
અત્યારે જે માહોલ છે એ માહોલની અંદર જે પાકિસ્તાનના જે સિટીઝન છે, એટલે કે જે રહેતા હોય, તેમને સરકારે અહીંયાથી પરત pakistan જવાની વાત કરી છે. તમારી પત્ની જે પાકિસ્તાનના છે એને લઈને તમે શું કાર્યવાહી કરી અને સરકાર પાસે શું અપેક્ષા રાખી રહ્યા છો?
કાર્યવાહીમાં તો એવું છે કે હવે મેં સિટીઝનશીપ માટે નાખીશ અને સરકારથી એ જ વિનંતી છે કે મને મારી વાઈફને અહીંયા જ રહેવું છે, ત્યાં જવું નથી, એટલે એમને એની સિટીઝનશીપ આપી દે, ઇન્ડિયન સિટીઝનશીપ આપી દે એવી એ છે મારે.
બીજું કે તમારા જે લગ્ન થયા હતા તો કેવી રીતે તમે લગ્ન નક્કી કર્યા એની થોડી ટૂંકમાં વાત કરશો કે કેવી રીતે પસંદગી થઈ ને મળવા ગયા, પ્રેમ લગ્ન કર્યા છે કે પછી સમાજના વડીલોએ લગ્ન કર્યા હતા, શું કેવી રીતે આમ આખું લગ્ન ગોઠવાયા હતા તમારા?
તો વડીલોએ જ કર્યા છે અને પ્રેમ લગ્ન બી છે, અમે એકબીજાને પસંદ કરતા હતા અને મારો કુટુંબ બી છે ત્યાં, તો એટલે પછી હા પાડીને લગ્ન કરી દીધા.
ખાસ કરીને અત્યારે જે પાકિસ્તાનના જે રહેતા નાગરિકો છે એમને ભારત સરકાર જે જમ્મુ કાશ્મીરની ઘટના બાદ પરત pakistan મોકલી રહી છે, તમે શું કહો છો કે આ બાબતે શું થવું જોઈએ, તમારી શું માંગ છે?
માંગ મારી એવી છે કે અહીંથી મતલબ મારા બચ્ચા છે અહીં, અગર પાકિસ્તાનની નેશનાલિટીવાળાને ત્યાં પાછા મોકલી દે તો મારા બચ્ચાઓનું શું, મારું શું? અને હવે આ પરિસ્થિતિમાં મારી એમને છોકરીના લગ્ન બી છે છ મહિના પછી, અને એમાં બહુ હેરાનગતિવાળી વાત થઈ જાય. સરકારે એવું ના કરવું જોઈએ, કેમ કે અમે તો વીસ વર્ષથી અહીં રહીએ જ છીએ. તો સરકારની વિનંતી એવી છે કે જે અહીં એલટીઈ પર રહે છે એમને તો કંઈ બહાર જવાનું, પાછું pakistan જવાની કોઈ એ નથી.
તમારા જે બાળકો છે એમનો જન્મ ક્યાં થયો છે અને એમનું નાગરિકત્વ ક્યાંનું છે અને એ બાબતે?
મારે એક છોકરીનો જન્મ hyderabad માં થયો છે અને બેનું અહીં નસવાડીમાં થયેલું છે.
એટલે તમારા ચારે ચારની તમારા ચારે ચારની સિટીઝનશીપ
નસવાડી અહીં india ની છે. એ ત્રણ બેના સમજો ત્રણ ત્રણના hyderabad માં જ જન્મ થયા, પણ અહીં ચાર વર્ષથી અમે અહીં આવી ગયા છે, એટલે બધાના india માં જ થયા છે જન્મ તો. અને ત્રણે ત્રણની મારી સિટીઝનશીપ ઇન્ડિયન છે.
તમે શું અપેક્ષા રાખે છે? આ જે ઘટના બની છે એ લઈને તમે શું વિચારો કે જે આતંકવાદીએ હુમલો કર્યો હતો, જે નિર્દોષ પ્રવાસીઓને મારે છે, તમે શું કહો છો એ બાબતે?
એ જે પાકિસ્તાનના જે આતંકવાદી છે આ, એ તો ખોટું જ કરે છે. એ ભલે કોઈ કંઈ કંઈ બી પૂછીને એ કરતા હોય, પણ એ ખોટું છે, એ ખોટું જ છે. આતંકવાદ બહુ ખોટું કામકાજ છે.
તમે શું માનો છો કે જે તમારી પત્ની છે એ પત્નીને ભારતમાં જે ભારતનું નાગરિકત્વ મળે એ માટે શું કહેવા માંગો છો? સરકાર સામે શું માંગ કરો છો?
મારી માંગ એ જ છે કે મારી વાઈફને ત્યાં જવું નથી, pakistan તો જવું નથી, અને એનું ફેમિલી તો આ જ છે, મેં ફેમિલીને એનું મુલ્ક હવે આ india જ છે, તો એને સિટીઝનશીપ આપી દે એની મારે એ છે.
અત્યારે કયા વિઝા પર છે?
એલટીવી વિઝા પર છે.
તો આ હતા જે નઝમાનભાઈ જે અહીંયાના છે, તેઓ એમની જે પત્ની અને એમના પત્ની પાકિસ્તાનના છે અને તેઓ ભારતીય છે અને તેમનું કહેવું છે કે તેમને એમની વાઈફને પત્ની એમની પત્ની છે તેમને ભારતનું નાગરિકત્વ મળવું જોઈએ. ત્યારે એમની પત્નીએ શું કહ્યું હતું આવો જોઈએ.
मेरा नाम बुशरा नगमान है। बीस साल हो गए मैं शादी करके india आई हूँ। सो पंद्रह साल सोलह साल में hyderabad में रही, चार साल में यहाँ आई। hyderabad में मैंने बहुत कोशिश करी सिटीजनशिप के लिए, मगर हुआ नहीं, इसलिए मैं यहाँ आ गई। तो मैं सिटीजनशिप की पूरी कोशिश कर रही हूँ कि जल्द से जल्द मुझे सिटीजनशिप मिल जाए। मेरे तीन बच्चे हैं, इंडियन है, मेरे हस्बैंड भी इंडियन है। बस मुझे यही रहना है, india ही रहना है मुझे, मुझे कहीं नहीं जाना है, मुझे india में ही रहना है।
સમગ્ર બાબતે પોલીસે તમામ હકીકતો મેળવીને ઉચ્ચ કક્ષાએ રિપોર્ટ કર્યો છે. જ્યારે સરકારે ચાર દિવસમાં પાકિસ્તાનના નાગરિકોને દેશ છોડવા માટે આદેશ કરતા હાલ તો આ પરિવાર મૂંઝવણમાં મુકાયો છે. કાશ્મીરના પહલગામમાં આતંકવાદી હુમલા બાદ સરકારે કડક આદેશ કરતા સમગ્ર વહીવટીતંત્ર પાકિસ્તાનના નાગરિકો ક્યાં ક્યાં વસેલા છે તેની છોટાઉદેપુર જિલ્લામાં તપાસ કરી રહી છે. છોટાઉદેપુરથી સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલાનો અહેવાલ.